હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. વાહ કીબોર્ડ. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. આ સપનું આ હો સતી દિલની મારા રાણી જાહે પાર કે હવે પરણી, સતી દિલની મારા રાણી જાહે પાર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. આ મારા જાના. વાહ સાઉન્ડ, વાહ કીબોર્ડ. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી જાહે પર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. ના હૈયે જ રાખ્યો, મન હાવ કાઢી નાખ્યો. કોલ મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત ભર્યું હૈયું આજ ખાલી રે ગયું.
ખરેખર કઈ ના બધા બૂમો પાડી છે, ગોઠિયા ખવારો ગોઠિયા ખવારો, પણ આજ તો એમ નહીં, આજ તો ખરેખર તમે અમન ગોઠિયા ખવાર્યા એમ.
પહેલી વખત ગોઠિયા ખવડાયા બોલો. જાણી
અને પહેલી વાર તને ભમાયો.
પહેલી વાર ભમીએ ગયો હું એમ. ખરેખર આજ તો જો પેલો ડાયલોગ આપણે મારા પર નહીં મારવો કે ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા હે, પણ આ ખેડ બ્રહ્મા વાળાને કોઈ ગાડીની જરૂર નહીં, એના જીવતા જાગતા વાઘ જ છે. હા, બાકી સંબંધીઓનો પાવર હોય ને તો મનમાંથી કાઢી નાખજો. બાકી આ ખેડ બ્રહ્મામાં ઘેર ઘેર વાઘ છે એમ. હવે હરિભાઈ ડાયલોગ નહીં માર્યો એટલે હું મારું છું, બરાબર? આ હીરો આહા વાળો કે વડીલોની એક જ રાય અને પીવો હરિભાઈ છે. હા, એટલે આપણે હીરો બદલી નાખ્યો. ખેડ બ્રહ્મામાં એક જ રાય અને પીવો હરિભાની છે. હા, તો હમ હમ
હવે જો અમારે આખી ટીમને એક જગ્યાએ જવાનું છે બહાર, હા, એટલે થોડા લેટ તો થઈ જ જશે, એટલે બધા ટાઈમ હોય નહીં આલી કહો, બરોબર?
જવાનું એ તો જવાનું. હા
અને તમે જેવો વિડીયોમાં સપોર્ટ કરો જ છો એવો આપણે હરીફાની ચામાં પણ સપોર્ટ કરવાનો છે, બરોબર?
હા હા,
હા, બાકી માહોલ તો ગરમ એમ કોઈ ના ઘટે.
તાણી
હા, તો હવે આપણે રજા લઈએ.
કાકો નહીં બોલે, ગળામાં તકલીફ છે એટલે. હમ.
હાલો, ચાલ.
અને જેને પણ હરીફાની ચા પીધી ના હોય કે ખરીદી ના કરી હોય તો બાજુમાં આપણે સ્ટોલ લગાવેલો જ છે, એથી પણ તમે ખરીદી કરી શકો છો, બરોબર?
હાલો હાલો, તો ડાયલોગ તો તમને બધાને ખબર જ હશે મોટા ભાગે, ખબર છે ને? હા, તો મારા હંગાત ને હંગાત તમારે બધાને બોલવાનું છે. રેડી?